meldi માઁ નો ઇતિહાસ. મેલડીમાં એક લોકદેવી છે જેને ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ વિસ્તારમાં મોટી શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજવામાં આવે છે. મેલડીમાને શૂરવીર દેવી તરીકે ઓળખવામાં આવે છે અને ખાસ કરીને ખેતમજદૂર, ખેડૂત સમાજ અને ખાસ કરીને ચારણ તથા પાટીદાર સમાજ વચ્ચે ખૂબ માનવામાં આવે છે. ઉદ્ભવ અને ઓળખ. મેલડીમાને માતૃશક્તિનું પ્રતીક માનવામાં આવે છે. એમનો ઉદ્ભવ ક્યારે અને કેવી રીતે થયો તેનો ચોક્કસ ઐતિહાસિક આધાર ઉપલબ્ધ નથી, પણ લોકકથાઓ અનુસાર મેલડીમાં પોતાના ભક્તોના રક્ષણ માટે અવતરિત થયેલી શક્તિ સ્વરૂપ દેવી છે. એમને ઘણીવાર દુશ્મનો સામે રક્ષણ આપનારી અને દુઃખ હરનારી દેવી તરીકે વર્ણવવામાં આવે છે. મેલડીમાં પર સાંપ્રદાયિક દેવીઓ જેવી કે કાળીમા, દુર્ગામા, ચામુંડા જેવી શક્તિદેવીઓના રૂપોનો પ્રભાવ છે. એમના હાથમાં તલવાર, ત્રિશૂલ અને ડમરૂ હોય છે. મેલડીમાને ઘણીવાર ભક્તો જાગૃત દેવી તરીકે ઓળખે છે, એટલે કે પૂજા કરવાથી તરત જ આશીર્વાદ આપતી દેવી. મંદિરો અને વ્રત. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં મેલડીમાના પ્રસિદ્ધ મંદિરો આવેલા છે, જેમ કે બોટાદ જિલ્લાનું મેલડી ધામ વિશાળ મંદિર, ભાવનગર, અમરેલી અને રાજકોટ જિલ્લાઓમાં અનેક મંદિર. મેલડીમાના ભક્તો ખાસ કરીને ચૈત્ર નવરાત્રિ, શ્રાવણ માસ અને મેલડી જયંતીના દિવસે વિશેષ પૂજા આરાધના કરે છે. લોકસાહિત્યમાં સ્થાન. મેલડીમાના ગરબા, બાજન અને મંડળીઓમાં રમાતા લોકગીતો આજે પણ ગ્રામ્ય ગુજરાતમાં ખૂબ લોકપ્રિય છે. લોકમાં માનવામાં આવે છે કે જે ભક્ત સાચા દિલથી મેલડીમાને માને છે, તેને મેલડીમાં દર સમયે રક્ષા કરે છે.